નમસ્કાર મિત્રો, Narayandas Jethalal Sonesha management and technical ઇન્સ્ટિટ્યૂટમાં જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ તો પ્રોફેસર એમબીએ વિભાગમાં એક જગ્યા ખાલી છે, એમસીએમાં એક જગ્યા ખાલી છે. એસોસિએટ પ્રોફેસર એમબીએમાં બે જગ્યા ખાલી છે, એમસીએમાં એક જગ્યા ખાલી છે, આઈએમબીએમાં એક જગ્યા ખાલી છે, આઈએમસીએમાં એક જગ્યા ખાલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર એમબીએમાં એક જગ્યા ખાલી છે, એમસીએમાં એક જગ્યા ખાલી છે, આઈએમબીએમાં પાંચ જગ્યા ખાલી છે, આઈએમસીએમાં પાંચ જગ્યા ખાલી છે. એલિજિબિલિટી, ક્વોલિફિકેશન, અનુભવ અને pay scale government of Gujarat અને જીટીયુના ધારાધોરણ મુજબ મળશે. જે કોઈ મિત્રોને રસ હોય તેણે પોતાનો બાયોડેટા, સર્ટિફિકેટ અને બે ફોટોગ્રાફ્સ પાંચ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઉપર આપેલા સરનામા પ્રમાણે હાજર થવાનું રહેશે. ત્યારબાદ જોઈએ શ્રી સત્યસાઈ વિદ્યાલય, જામનગર, આસિસ્ટન્ટ મેનેજરની ત્રણ જગ્યાઓ ખાલી પડેલી છે. લાયકાત એમબીએ માંગેલું છે. સેલરી પચાસ હજાર સુધી મળવાપાત્ર છે. ઉમેદવારને અંગ્રેજી અને કમ્પ્યુટરનું નોલેજ હોવું જરૂરી છે. ત્રણ વર્ષનો અનુભવ મેનેજર પોઝિશનનો હોવો જોઈએ. એજ્યુકેશન સંસ્થામાં જેમને અનુભવ હશે તેને અગ્રતા આપવામાં આવશે. જે કોઈ મિત્રોને રસ છે તેને પોતાના હાથે બનાવેલું સીવી અને તમામ સર્ટિફિકેટ સાથે નીચે આપેલા એડ્રેસમાં મુલાકાત કરવાની રહેશે. એડ્રેસ જોઈએ: શ્રી સત્યસાઈ વિદ્યાલય, અમર વિલાસ કોમ્પ્લેક્સ, પેલેસ રોડ, જામનગર. રૂબરૂ મળવા ન માગતા ઉમેદવાર અહીં નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું રિઝ્યુમ અને સર્ટિફિકેટ મોકલી શકે છે. ત્યારબાદ જોઈએ તો મેડિકલ સ્ટોરમાં ડેટા એન્ટ્રી કરી શકે તેવા કમ્પ્યુટર ઓપરેટરની જરૂર છે. બહેનો માટે બે જગ્યા ખાલી છે, ભાઈઓ માટે બે જગ્યા ખાલી છે. કાઉન્ટર ઉપર બે જગ્યા ખાલી છે. ફૂલ ટાઈમથી આકર્ષક પગાર સાથે ઋષિ મેડિકલ્સ, પેલેસ ગ્રાઉન્ડ સામે, જામનગર.